નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ધ્યાન, સંગીત અને હાસ્ય જો તમારી સાથે છે તો સ્વર્ગ અહીં છે, અહીં છે ને અમારું સ્વર્ગ તો કાયમ રસોડામાં જ હોય, જેમ કે અમારા હોમ મિનિસ્ટર. અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ મહાદેવ બધાય.
મહાદેવ મહાદેવ. આજે છે મહાશિવરાત્રી, એટલે આખો દિવસ ભગવાનની આરાધનામાં રહેશે.
હા,
અને સૌથી પહેલા તમને એ બતાવી દઉં, આ છે ઠાકોરજીનો પ્રસાદ આજનો. આ છે અમારા ઘરના મહાદેવજી. અમારા ઘરના ઠાકોરજી આવી ગયા, જો ગુડ મોર્નિંગ કહે છે.
હાલો, રાહ જોતો તો એમ પૂછે છે મને. મેં કીધું હા, આજ મોડો જાગ્યો છે.
હમ તો ચાલો હવે આગળ શું થાય છે એ તમને બતાવું, બન્યા રહેજો. એટલે કે આજે શિવરાત છે, ફળ આહાર છે, સાથે ફરાળમાં બીજું ઘરની બનાવેલી વેફર્સ છે, ઘરનો જ ચેવડો છે અને આ મૂર્ખા ને બધી. હોમ મિનિસ્ટર પણ બેસી ગયા છે.
ચાલો બધાય ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરવા.
અને અમારે આ બધું ઘરે રાખવું જ પડે, એનું કારણ છે આ બધું ક્રિએશન અમારા હોમ મિનિસ્ટરનું છે. તો ચાલો હવે અમે નાસ્તાની મજા માણી લઈએ છીએ, ત્યાં સુધી તમે જરાક રેસ્ટ કરો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ એ જગ્યાએ જ્યાં વર્ષોથી આ દાદાની પૂજા અમે કરીએ છીએ. મહાદેવ ધૂપની તૈયારી કરે છે. અને આ અંદર જો પરિસ્થિતિ એવી છે, તમને લોકોને દર્શન થાય તો તમારા નસીબ, નહીતર મારા નસીબ. પછી નિરાંતે તમને કરાવીશ. પાર્ટી તૈયારી થઈ ગઈ છે. નાને તો તમે ઓળખતા જ હશો બધાય. ચાલો, તમારા બધાયના નસીબ સારા, આપણને દર્શન થઈ ગયા ભાઈ. આપણે રિક્વેસ્ટ કરી ને એટલે જરાક ઝલક લઈ લઈને પછી બહાર વયો જાઉં છું. હાલો, મહાદેવ હર.
મહાદેવ હર.
આર્યા અમારા માસી ટ્રસ્ટી બહાર ઊભા છે. આટલી ગરદી છે આજે શિવરાતની.
આથી અમારી મહાદેવની આરાધના અને આરતી કયો તો આરતી. દર વર્ષે આ પ્રકારે ભગવાનની આરતી આ રીતે અમે કરીએ છીએ. આજે બપોરની ભાંગનો પ્રસાદનો જો અમારું આખા ઘર અહીંયા ભેગું થઈ ગયું છે. પૂરી પૂરી
ચાલો બેસી જાઓ બધા.
મંદિરે દર્શન કરીને પછી બધા છે ને આખું ઘર આવતા રહ્યા અહીંયા. ન્યા બે ને અહીંયા ત્રણ, ટોટલ પાંચ હતા મુદા. એટલે કીધું એક જ જગ્યાએ ફરાળ કરી નાખે એટલે કામ પતે બધાય કીધું.
અમારે બે વ્યક્તિની ખોટ છે આજે.
હા, પૂરી ને સૂકી ભાજી ને બધું થાય છે.
તરત આવી જાય.
કહેવાય અપવાસ, પણ આમાં અપવાસમાં જાજુ થઈ જાય કાર્ય.
હમ
આમ જો બાપુજી રાહ જોઈને બેઠા હે.
સ્માર્ટ વહુના સ્માર્ટ સાસુ નથી ને, એટલે હાલ વાગે જો બે વાગ્યા લગી.
આજે કોઈ અમને કેવા વાળું,
કેવા વાળું જ નથી, અમે જ્યારે જમાડી.
સ્માર્ટ વહુના સ્માર્ટ સાસુ નથી આજે, બે વાગ્યા.
હાલો, આનંદ ને ગંચોળું આપું ને
મોકળું મેદાન છે આઈ છે બે જણીને, એટલે હું છે આમ તમે જો કોઈ કેવા વાળું જ નથી આઈ છે.
તમને મળી તો ટાઈમસર તો મળી ગયું.
બાપુજી, તમે તો રહેવા, તમારો તો ટાઈમ જ છે.
ઈ તો કહું છું, તમને તો ટાઈમસર જ મળી ગયું.
તમારો તો બે જ ટાઈમ છે ને બે જ વાગ્યા છે.
વાગ્યા છે સાંજના સાડા પાંચ અને હવે હું નીકળું છું. આપણે રાત્રે છે મહાપૂજા, એટલા માટે ફૂલ ને ફ્રૂટ ને બધી બાકી રાખ્યું હતું એનું તો હું જાઉં છું જરાક મોટા ઘરેથી અહીંયા આવી ગયા છીએ અને અમારા હોમ મિનિસ્ટર જો એના કામે લાગી ગયા છે.
હું આવે એટલે પછી ઘરમાં.
હા, એટલે હવે છે ને હું જરાક જતો આવું અને પછી તમને કહું કે આગળ શું થયું, બરાબર? અને તમારે બધાને આવવાનું છે, એનું કારણ છે કે પૂજા તો આપણે રોજ કરતા હોય, પણ આજે હોય મહાપૂજા હોય, કારણ કે આજે શિવરાત્રિ. ફાઇનલી મિત્રો રાતના વાગી ગયા છે સાડા નવ અને ફૂલ લઈને સીધો વયો ગયો તો મંદિરે, સાંજની આરતી કરી અને આજે આખો દિવસ મહાદેવ મહાદેવ.
વાળા ટાણામાં તમારું સ્વાગત છે. વધારે લાગી છે.
ચાલો બધા ફરાળી ભેળ ખાવા.
આપણી ભેળ રેડી છે. આજે કામ જાજુ છે એટલે ફટાફટ હવે આગળ શું થાય છે તમને બતાવું. પેલા વાળું કરી લઉં. ચાલો ફરાળ કરવા. ચાલો મિત્રો, રાતના વાગી ગયા છે બાર અને અમે નીકળી ગઈ ફાઇનલી અમારા ડેસ્ટિનેશન ઉપર મહાપૂજા કરવા માટે. પછી મંદિરે મળીએ.
ચાલો મહાદેવ પાસે.
મહાદેવ હર. દ્રશ્ય છે રાતના બાર વાગ્યાના. ફાઇનલી આપણી મહાપૂજા ચાલુ થઈ ગઈ છે અને તમને મળાવી દઉં અમારી શિવ ભક્તોની ટોળી. આ છે અમારી ટોળી. બાર મહિને એકવાર ભેગા થઈ ગઈ, કોઈ દી ફોનથી કોઈને મળતા નથી. શિવરાતના દિવસે એક એકી હારે એની મેળા બધા ભેગા થઈ જાય છે.
શિવરાતની મહાપૂજામાં બધા ભેગા થઈ જ જાય કા. બારે બેઠા છે હજી જો.
નાતના નાતની હારે બધા જો જોડાઈ ગયા છે અને હવે થાય એવી કાલા વાલા કરી છે મહાદેવને. હો ભાઈ, રાત્રિના વાગ્યા છે સવા ચાર અને આમ જોઈ લ્યો
બધા એક હારે કરજો.
આ શિવ ભક્તો હજી પૂજા ચાલુ છે અમારે. આ છે શિવરાત્રીની મહાપૂજા.
આ ચોથા પોરની પૂજા ચાલુ છે. સવારના છે ને સાડા પાંચ વાગ્યા છે. અર્લી મોર્નિંગમાં સાડા પાંચ વાગે પહેલી વખત હું તમને મળ્યો હોઈશ. અને આમ જોઈ લ્યો, અમારી તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ છેલ્લા પ્રહરની આરતી અમે કરીએ છીએ અને આ મહાપૂજા આપણી અહીંયા પૂરી થાય છે. ઓમ નમો પાર્વતી પતયે, હર હર મહાદેવ.
નાગનાથ મહાદેવ.